નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કલેક્ટર કચેરી, પીએમ પોષણ યોજના ભાવનગર અંતર્ગત જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તથા તાલુકા કક્ષાએ પીએમ પોષણ યોજના સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી કરવા અંગેની જાહેરાત આવેલી છે. ભાવનગર જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની વિવિધ કચેરીઓમાં 11 માસના કરાર આધારિત નીચે મુજબની જગ્યા ભરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ આવકાર્ય છે. જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની બે જગ્યા છે તેમજ ડેટા એન્ટ્રી જે તાલુકા પીએમ પોષણ યોજના સુપરવાઇઝર માટે કુલ 17 જગ્યા છે. જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે બે જગ્યા માટે માસિક વેતન 15,000 રૂપિયા રહેશે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી 50% સાથે સ્નાતક, સરકાર માન્ય સંસ્થાઓમાંથી સીસીસી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ કોમ્પ્યુટરની જ્ઞાનની ચકાસણી ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએ ડિગ્રીવાળાને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ફરજિયાત. ડીટીપી ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનારને અગ્રિમતા તેમજ પીએમ પોષણ યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ તાલુકા પીએમ પોષણ યોજના સુપરવાઇઝર માટેની 17 જગ્યા છે, જેમાં માસિક વેતન 25,000 રૂપિયા. લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ ઇન હોમ સાયન્સ અથવા તો graduate in food and nutrition અથવા તો ગ્રેજ્યુએટ ઇન સાયન્સ, કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી ટેસ્ટ લઈને કરવાની રહેશે. 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ, પીએમ પોષણ યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. પીએમ પોષણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા પીએમ પોષણ યોજના સુપરવાઇઝરને 11 માસના કરાર આધારિત ભરતી માટે અરજી કરનાર ઉમેદવારોની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી નહીં અને 58 વર્ષથી વધુ ના હોવી જોઈએ. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના ભાવનગર કચેરીમાંથી મેળવી શકાશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી રૂબરૂમાં કે રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના ભાવનગરની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના ભાવનગર દ્વારા લેખિત જણાવવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, તાલુકા જે પીએમ પોષણ યોજના સુપરવાઇઝર માટે તેમજ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની જગ્યાઓ માટેની જાહેરાત છે. દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 30 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.